હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચાર લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચારોથી આપણે આજના સમાચારની શરૂઆત કરીએ તો સૌથી પહેલા આજે જે ભયંકર દુર્ઘટના ઘટી છે બેંકોકમાં, કે જ્યાં ભારે ભૂકંપ આવ્યો છે. આજે સવારે અગિયાર વાગ્યે પચાસ મિનિટે મ્યાનમારમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. તો એનો એક વિડીયો તમને બતાવું. સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ મિત્રો, આ જોઈ શકો છો લોકો કેવી ભાગાદોડી કરી રહ્યા છે ને જેમાં ત્રીસ માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ છે અને એમાં અનેક લોકો ઘાયલ થયા છે. બીજો વિડીયો પણ બતાવી દઉં. આ બ્રિજ જે છે એ ગણતરીના મિનિટોમાં જ સાફ થઈ ગયો હતો. મ્યાનમાર અને થાઈલેન્ડમાં કુલ ત્રેવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. બહુ મોટી દુર્ઘટના હતી.
ไม่ได้ถลอกมันแค่สั่นน้ำมันไหลอ่ะลง
અહીંયા તમે જોઈ શકો છો કે આ બહુ મોટી બિલ્ડિંગ પરથી બધું પડી રહ્યું છે. સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ધડાકો એટલે બહુ મોટી વાત કહેવાય. હવે વાત છે આગળ વધતા બલુચિસ્તાનમાં માનવ અધિકાર કાર્યકર્તા મહરંગ બલુચની ધરપકડના વિરોધમાં દસ હજાર મહિલાઓ રસ્તા ઉપર ઉતરી આવી. બલુચિસ્તાનમાં પાકિસ્તાની સેનાનો દબદબો હવે રાજધાની ક્વેટા સુધી જ મર્યાદિત છે. બલુચ લડવૈયાઓ હવે બલુચિસ્તાનની શેરીઓ પર જ રાજ કરે છે. તો હવે દસ હજાર વધુ મહિલાઓ જે નીકળી પડી હતી તેમનો પણ વિડીયો આપણે અહીંયા જોઈએ.
دیر اس ہرفو، بارن ءُ ارغ اس ہرفو، ارا دانہ الار نا ہرفو۔
દસ હજારથી વધુ મહિલાઓ માનવ અધિકારના કાર્યકર્તા મહરંગ બલુચની ધરપકડના વિરોધમાં તે લોકો આવી ગયા હતા.
બહુ મોટી ઘટના ઘટી ગઈ છે બલુચિસ્તાનમાં. અમે પાકિસ્તાનની હાલત કફોડી છે ને એમાં પણ જો આવી રીતના બધું થતું રહ્યું તો ક્યાં સુધી ચાલશે એ હજી ખબર નથી. બલુચિસ્તાનની ઘટના જોઈ ત્યારબાદ હવે વાત કરીએ કે અહેવાલો અનુસાર યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાએ ઈદના પવિત્ર પ્રસંગે પંદરસો અઢાર કેદીઓને માફી આપીને મુક્ત કરવાની વાત કરી છે. મુક્ત કરાયેલા લોકોમાં પાંચસોથી વધુ ભારતીય નાગરિકોનો પણ સમાવેશ થાય છે. યુએઈએ તેમને રાહત આપીને માનવતા અને ન્યાયના દૃષ્ટિકોણથી મોટું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. આ છે ત્યાંના રાષ્ટ્રપતિ કે જેમણે પંદરસો અઢાર કેદીઓને છોડ્યા છે. હવે વાત કરીએ કાઠમંડુની. નેપાળના કાઠમંડુમાં રાજાશાહી અને હિન્દુ રાજ્યની પુનઃસ્થાપનાની માંગણી કરતા સુરક્ષા કર્મચારીઓ અને રાજાશાહી તરફી કાર્યકરો વચ્ચે અથડામણ થઈ. કાઠમંડુના રસ્તાઓ પર ઈંટો અને પથ્થરો દેખાય છે. કાઠમંડુના રસ્તા પર ઈંટો અને પથ્થરો દેખાય છે અને ધુમાડાના વાદળો દેખાય છે. પ્રદર્શનકારીઓ સુરક્ષા દળો પર પથ્થરમારો કરી રહ્યા છે. કાઠમંડુની હાલત અત્યારે બહુ ખરાબ ચાલી રહી છે. આશા રાખીએ કે હવે આગળ વધતા તેઓ સારા રસ્તે જાય. હવે વાત કરીએ મિત્રો ભારતના મહત્વના સમાચારની, તો ભારતના મહત્વના સમાચારમાં છે કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી કે જેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીના કેલોગ કોલેજમાં તેઓ ભાષણ આપતા હતા અને એ દરમિયાન તેમને અટકાવી દેવામાં આવ્યા હતા અને કેટલાક વિદ્યાર્થીઓએ વિરોધ કરીને સવાલો કર્યા અને મમતાને પૂછ્યું કે બંગાળમાં છેલ્લા બે વર્ષમાં કેટલા હિન્દુઓ માર્યા ગયા, શું તમે હ્યુમન બોડી પાર્ટ્સ વેચો છો? અને એક video.
And your ideology.
કઈ રીતે આ લોકો વિરોધ કરી રહ્યા છે આપણે જોઈ શકીએ છીએ કે મમતા બેનર્જીને ગો બેક ગો બેક પણ કરી રહ્યા છે અને એટલા બધા સવાલો પૂછી રહ્યા છે કે જેના પર મમતા બેનર્જીથી કંઈ બોલી શકાયું નથી. તેના વિરોધમાં છેલ્લે મમતાએ કહ્યું કે અહીં રાજકારણ ના કરો, બંગાળમાં આવીને કરવું હોય કરો. હવે વાત કરીએ જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લાના રાજબાગમાં ગઈકાલથી ચાલી રહેલા એન્કાઉન્ટરમાં ત્રણ આતંકવાદીઓ તો માર્યા ગયા છે, પણ ગોળીબારમાં ચાર સુરક્ષાના કર્મીઓ પણ શહીદ થયા છે. ત્રણ સુરક્ષા કર્મીના ફોટો અહીંયા હાજર છે. ચોથા સુરક્ષા કર્મી જે હતા કે જેમનું મોડી રાતના મૃત્યુ થયું, તો તેના કોઈ હાલ સમાચાર બહાર આવ્યા નથી હજી સુધી. એટલા માટે આપણી પાસે જે ત્રણ શહીદ જવાન છે તેમના ફોટો છે. અને આ જે હુમલો થયો છે તે જૈશના સંગઠન પીપલ્સ એન્ટી ફાસિસ્ટ ફ્રન્ટે ગોળીબારની જવાબદારી લીધી છે. જવાનોનું એવું માનવું છે કે કુલ નવ આતંકવાદી હોવાની આશંકા છે અને બીજા જે આતંકવાદીઓ હજી નથી પકડાયા તો તેમની શોધખોળ ચાલુ છે. હવે વાત કરીએ મિત્રો, આજે રમઝાન મહિનાનો છેલ્લો શુક્રવાર, જેને કે જુમાતુલ વિદા પણ કહેવામાં આવે છે. All India Muslim Personal Law Board તેમણે એક આદેશ બહાર પાડ્યો છે કે દેશભરના મુસ્લિમોને કાળી કાળી પટ્ટી પહેરીને નમાઝ અદા કરવા કહ્યું છે. આ વિરોધનું કારણ એ છે કે વકફ સુધારા બિલ બે હજાર ચોવીસના વિરોધમાં આ અપીલ કરી છે. આવતીકાલે તેઓ વિજયવાડામાં વિરોધ પ્રદર્શન પણ કરવાના છે. હવે વાત કરીએ મિત્રો કુણાલ કામરાની. સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરા કે જે હમણાં છેલ્લા કેટલા દિવસથી વિવાદમાં છે, તો તેમણે આજે મદ્રાસ હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી દાખલ કરી હતી અને કુણાલ કામરાએ કહ્યું કે તમિલનાડુના વિલુપ્પુરમ જિલ્લાનો રહેવાસી છે અને કહે છે કે જો હું મુંબઈ પાછો જઈશ તો મુંબઈ પોલીસ મને પકડી લેશે અને શિવસેનાના કાર્યકરો થી મારા જીવને જોખમ છે. ભાઈ, તું એકવાર આવીશ તો તને ખબર પડશે કે તારા જીવને જોખમ છે કે તને કઈ કઈ જગ્યાએ તકલીફ પડી શકે તેમ છે. હવે આગળ વધતા મિત્રો આપણે વાત કરવાની છે ગુજરાતના મહત્વના સમાચારની. તો ગુજરાતના મહત્વના સમાચારોમાં સૌથી પહેલા સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં માર્ગ અને મકાન વિભાગની કચેરીમાં અધિકારી આરામ ફરમાવતા ફરમાવતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આખી કચેરીમાં બધા ટેબલો ખાલી અને નિંદ્રા માણી રહેલા વ્યક્તિ વ્યક્તિઓ જોવા મળે છે. નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી છે. જોયું તમે મિત્રો કે કઈ રીતના તે લોકો ભર ઊંઘમાં હતા અને આ પબ્લિકે જઈને વિડીયો બનાવે છે. હવે વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા જિલ્લામાં કેમિકલ માફિયા બેફામ બની ગયા છે. બહુચરાજી હારીજ હાઈવે પર સુરપુર ગામના પાટિયા પાસે કેમિકલની બેગો ઠલવાઈ છે. રોડની સાઈડમાં કેમિકલ બેગો ઠલવાતા લોકો પરેશાન થઈ ગયા છે, જેનો એક બે વિડીયો છે. કઈ રીતે બેગો ઠલવવામાં આવી છે કે જેને લીધે થઈને લોકો પરેશાન થયા છે. કેમિકલના કારણે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે અને ખેતરોમાં કામ કરતા લોકોને ખાંસી જેવી સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. મિત્રો, હવે અમરેલીના રાજુલા ગામ્ય વિસ્તારોમાં સિંહોનું સામ્રાજ્ય, સિંહો લટાર મારવા નીકળી પડ્યા છે, તેનો એક વિડીયો આપને બતાવી દઉં. જોઈ રહ્યા છો સીસીટીવીમાં આપણને દેખાય છે કે સિંહો લટાર મારવા નીકળી રહ્યા છે અને સાથે સાથે લોકોમાં ભયનો માહોલ પણ છે કે રાજુલાના મોટા ખોરાડી ગામનો વિડીયો છે કે જેમાં બે સિંહો લટાર મારી રહ્યા છે અને શિકારની શોધમાં હોય તેમ આંટા મારવાના આ સીસીટીવીમાં તે લોકોનો વિડીયો કેદ થયો છે. હવે આજે એક ગમખ્વાર અકસ્માત અમદાવાદમાં થયો છે, જેનો હું સૌથી પહેલા તમને એક વિડીયો બતાવી દઉં.
હા, એએમટીએસમાં ની બસમાં રાહ જોઈને ઉભેલી બસમાં આ ગાડી ઘૂસી ગઈ. ફૂલ સ્પીડે આ ગાડી ઘૂસી ગઈ છે. મુસાફરોને લેવા માટે બસ ઊભી હતી અને આ એક્સિડન્ટ બાદ કારની હાલત શું થઈ છે એ પણ આપ જોઈ લો. જો મિત્ર, કેટલી ખરાબ હદે આ ગાડી ચલાવાતી હશે કે જેને લીધે થઈને આ આટલી મોટી દુર્ઘટના બની ગઈ છે. આ હતા ગુજરાતના મહત્વના સમાચાર. હવે વાત કરીએ મનોરંજન જગતના સમાચારની. મિત્રો, સિકંદર ફિલ્મ ત્રીસ માર્ચે રિલીઝ થવા જઈ રહી છે, પણ તે પહેલા સલમાન ખાન તેમની આ ઘડિયાળને લીધે થોડા વિવાદમાં છે કે આ જે ઘડિયાળ તમે જોઈ રહ્યા છો તે રામ જન્મભૂમિની આવૃત્તિની ઘડિયાળ છે, જેની કિંમત છે ચોત્રીસ લાખ રૂપિયા. તો આ ફોટો જોતા ફિલ્મ વિવેચક કે આર કે એક્સ પર લખ્યું કે તે રામ જન્મભૂમિની ઘડિયાળ પહેરીને બધા મુસ્લિમોની રમઝાનમાં મજાક ઉડાવી રહ્યા છે. એક મૌલાનામાં મૌલાના મતે શરિયામાં કહેવામાં આવ્યું છે કે મુસ્લિમોને બિન મુસ્લિમોના ધાર્મિક પ્રતીકો, ઇમારતો અથવા મંદિરોના પ્રચાર કરવાની મંજૂરી નથી આપતી. આવું કરવું હરામ માનવામાં આવે છે અને તેને પાપ પણ ગણાવવામાં આવ્યું છે. સલમાન ખાન છે તો ગણપતિની પૂજા પણ કરે છે અને તેના ઘરમાં મોટે ભાગે દરેક ધર્મના લોકો હાજર છે, જેમાં એક બેના ડિવોર્સ થઈ ગયા માટે હવે નથી. આગળ વાત કરીએ એક્ટર શ્રેયસ તલપડેની. એક્ટર શ્રેયસ તલપડે હમણાં થોડા વિવાદમાં છે કે તેમની વિરુદ્ધ ઉત્તર પ્રદેશમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે ત્યાં તેમણે કરોડોના ચીટફંડ કૌભાંડમાં આ શ્રેયસ તલપડેનું નામ સામેલ હોવાનો આરોપો છે. તેમના વિરુદ્ધમાં ત્રણ છેતરપિંડીના કેસ છે અને કેસ છે કે આ પૈસા બમણા કરવાના નામે લોકોની સાથે લાખોની ઠગાઈ કરી છે.
હવે વાત કરીએ મનોરંજન જગતમાં રિતિક રોશનની. રિતિક રોશનની ફિલ્મ આવી રહી છે, આવવાની હજી બાકી છે, ક્રિસ ફોર. તો ક્રિશ ફોર જે ફિલ્મ આવી રહી છે તેના માટે હવે એમ વાત જાણવા મળી છે કે રિતિક રોશન આ ફિલ્મનું ડિરેક્શન કરશે અને આના પ્રોડ્યુસર તરીકે આપણને જોવા મળશે આદિત્ય ચોપડા. હવે એક્ટર તરીકે તો એમની છબી સારી છે, હવે ડિરેક્ટર તરીકે જોઈએ કે તેઓ કેટલા સફળ નીવડે છે. મનોરંજન જગતમાં હવે વાત કરીએ પ્રભાસની. બાહુબલી એક્ટર પ્રભાસ અને તેલુગુ એક્ટ્રેસ અનુષ્કા શેટ્ટીની ડેટિંગની અટકળો વચ્ચે અચાનક ન્યૂઝ એટીન તેલુગુના એક અહેવાલમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે એક્ટરના પરિવારે હૈદરાબાદ સ્થિત એક ઉદ્યોગપતિની દીકરી સાથે તેના લગ્ન નક્કી કરી નાખ્યા છે. પણ પ્રભાસની ટીમે આ તમામ દાવા દાવાઓને નકારી કાઢ્યા છે અને પરણવાની વાતો ખાલી અફવા હોય તેવું કહ્યું છે. આજે હવે જાણી લઈએ કે પ્રભાસના મેરેજ હજી હમણાં થવાના નથી, હજી આ વાતને ઘણી વાર છે. જોઈએ હવે એમના લગ્ન ક્યારે થાય છે અને શું થાય છે શું નહીં. હવે મિત્રો વાત કરીએ મનોરંજન જગત બાદ ક્રિકેટ જગતના સમાચારની. આજે અત્યારે આઈપીએલની લાઈવ મેચ ચાલી રહી છે ચેન્નઈ અને બેંગલુરુ વચ્ચે. તો તમને જણાવી દઈએ કે બેંગલુરુનું એકસો પિસ્તાળીસ રન પર ચાર વિકેટ છે પંદર પોઈન્ટ ત્રણ ઓવરમાં, જેમાં સૌથી વધારે રન ફિલિપ સોલ્ટ અને રજત પાટીદાર પાટીદારે માર્યા છે. રજત પાટીદાર તો હજી બેટિંગ પણ કરી રહ્યા છે. હવે વાત કરીએ આઈપીએલ સિઝન અઢારની. અઢારની સિઝનમાં હવે આઈપીએલ બે હજાર પચીસના ઉદ્ઘાટન સમારોહની શ્રેણી વિવિધ શહેરોમાં ચાલી રહી છે, ત્યારે બીસીસીઆઈ આઈપીએલના અઢાર વર્ષ પૂરા થવાની યાદમાં તમામ તેર શહેરોમાં ઓપનિંગ સેરેમનીનું આયોજન કરી રહ્યું છે. તો ત્રીસ માર્ચે બોલિવૂડ એક્ટ્રેસ સારા અલી ખાન ગુવાહાટીના બરસાપારામાં લાઈવ પરફોર્મ કરવા જઈ રહી છે. તે દિવસે સીએસકે અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મેચ રમા રમવામાં આવશે. તો હવે આપણે સારા અલી ખાનનું પરફોર્મન્સ ત્રીસ તારીખના જોવાનું રહ્યું. અને આગળ વધતા હવે મિત્રો વાત કરીએ અંબાતી રાયડુ અને બદ્રીનાથની. એમનો એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે આઈપીએલ બે હજારની પચીસની ટ્રોફી વિશે વાત કરવા તેઓ જોવા મળી રહ્યા છે અને બંને જણા લાંબા સમયથી જે ચેમ્પિયન નથી બની આરસીબી તેના પર હસતા અને મજાકના અંદાજમાં ચર્ચા કરતા જોવા મળ્યા, જેનાથી આરસીબીના ચાહકો થોડા નિરાશ થયા છે. અને ચર્ચા દરમિયાન બદ્રીનાથે પૂછ્યું કે શું આરસીબી આ વર્ષે ચેમ્પિયન બની શકશે? ત્યારે આ પ્રશ્ન પૂછતાની સાથે જ બંને જોર જોરથી હસી રહ્યા છે અને પછી રાયડુ કહે છે કે હું ઈચ્છું છું કે આરસીબી એક દિવસ ટ્રોફી જીતે, પરંતુ આ વર્ષે નહીં, અને મને આરસીબીની આરસીબીનો સંઘર્ષ જોવામાં ખૂબ મજા આવે છે. ઘણા બધા ફેન્સને તમે નારાજ કર્યા છે, તમે બંને જણાએ મજાક મજાકની જગ્યાએ છે, ટીમની મહેનત જુઓ. હવે વાત કરીએ મિત્રો એક એવા ક્રિકેટરની કે જેને આ વખતે બે હજાર પચીસના મેગા ઓક્શનમાં અનસોલ્ડ રહ્યો હતો, તેવો ક્રિકેટર છે શાર્દુલ ઠાકુર, કે તેણે વિવેચકોને પોતાની રમતથી બધાની બોલતી બંધ કરી દીધી છે કે લોર્ડ તરીકે ઓળખાતા શાર્દુલ ઠાકુરે હૈદરાબાદની બેટિંગ લાઇનઅપના બે સૌથી ખતરનાક બેટ્સમેન અભિષેક શર્માને છ અને ઈશાન કિશનને ઝીરોમાં સિંગલ ફિગરમાં આઉટ કરી દીધા. તેણે ચોત્રીસ રનમાં કુલ ચાર વિકેટ લીધી હતી. એટલે અનસોલ્ડ રહેલા વ્યક્તિએ તેણે પોતાનું પરફોર્મન્સ બતાવી દીધું છે અને જે લોકોને વાંધો હતો તેમની બોલતી શાર્દુલ ઠાકુરે બંધ કરી દીધી છે. તો આ હતા મિત્રો આજના ફનરંગના ચાર ચાર સમાચાર લાઈવ. આવતીકાલે ફરીથી મળવાના વાયદા સાથે હું રવિ બારોટ આપની રજા લઉં છું. ત્યાર સુધી મજા કરો ને યાર.